Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી દેવલિયા રોડ ઉપર એક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં નસવાડી તાલુકાના કોલંબાના બે યુવાનો, એક 20 વર્ષનો અને એક 30 વર્ષના યુવાન જે તસવીરમાં નજરે પડે છે, દેવદત્તસિંહ હિતેન્દ્રસિંહ સોલંકી અને પ્રતિકસિંહ સરદારસિંહ સોલંકી, બંનેના મોત નીપજ્યા છે આ અકસ્માતમાં. ઇકો કાર છે અકસ્માત સર્જી અને ઘટના સ્થળ પરથી એ ચાલક, ઇકો ચાલક ફરાર થઈ ગયો હતો. આ બનાવ બન્યો છે પૂછપુરા ગામે જવાનો જે રસ્તો છે એ કટથી થોડે આગળ હાઈવે ઉપર પૂછપુરા ગામ લાગે છે, તિલકવાડા તાલુકો, નર્મદા જિલ્લો. પૂછપુરા ગામ પાસે અકસ્માત સર્જાયો છે. આ બંને યુવાનો મોટરસાયકલ અંકલેશ્વરથી આવી રહ્યા હતા ત્યારે આજે સવારે 9 વાગે બનાવ બન્યો છે. તેઓએ 8:45 વાગે તો તેઓના પિતરાઈ ભાઈ સાથે ફોન પર વાત પણ કરી હતી, એમના ભાઈ સાથે, માફ કરજો, ભાઈ સાથે. આ બનાવ આજે સવારે 9 વાગે બન્યો હતો, 8 મે 2025ના રોજ. અને પોલીસ, તિલકવાડા પોલીસ છે, તેઓએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ પણ નોંધી છે. ફરિયાદી હિતેન્દ્રસિંહ પ્રભાતસિંહ સોલંકી, કોલંબાના રહેવાસી, નિશાળ ફરિયાદ, તેઓએ ફરિયાદ નોંધાવી છે. મરનાર જે દેવદત્તસિંહ છે એના પિતા છે. ઇકો કાર GJ 34 H 22354 નંબરની કાર, એનો ચાલક પૂર ઝડપે અને ગફલત રીતે હંકારી અને આ જે આપણે સ્થળ કહ્યું પૂછપુરા પાસેનું, ત્યાં હાઈવે ઉપર કટ છે, ત્યાં પૂછપુરા ગામનો તે જગ્યા ઉપર આ બનાવ બન્યો હતો અને અકસ્માતમાં બે યુવાનો, કમનસીબ યુવાનોના મોત નીપજ્યા છે. અને અંતિમ ક્રિયા જે ચાલી રહી હતી આજે સાંજે 7 વાગે, તેના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. બનાવ અંગે તિલકવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ પ્રમાણે પોલીસે બીએનએસ કલમ 281, 106(1) અને મોટર વ્હીકલ એક્ટની કલમ 177, 184, 134 પ્રમાણે ગુનો નોંધ્યો છે. જે ફરિયાદ નોંધવામાં આવી છે, હિતેન્દ્રસિંહ પ્રભાસિંહ સોલંકી ફરિયાદી, તેઓએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે હિતેન્દ્રસિંહ અને તેમની પત્ની, એટલે કે ફરિયાદી અને પત્ની કોકિલાબેન અને એમનો છોકરો પૃથ્વીરાજસિંહ, તેઓના ઘરે હતા કોલંબા ખાતે. તે વખતે સવારે 8:45 વાગે તેમના પર તેમના પુત્ર દેવદત્તસિંહનો પૃથ્વીરાજ પર ફોન આવ્યો હતો કે તેઓ પ્રતિકસિંહ સરદારસિંહ સોલંકી તેઓની સાથે અંકલેશ્વરથી દેવલિયા ચોકડી સુધી આવ્યા હતા. આ પ્રકારની એમની સાથે ટેલિફોનિક ચર્ચા પણ થાય છે. ત્યાર પછી લગભગ 15 મિનિટ બાદ તેઓની ઉપર ફોન આવે છે. 15 મિનિટમાં જ પૃથ્વીરાજ પર ધર્મેન્દ્રસિંહ ભૂપતસિંહ સોલંકી, જેઓ કોલંબાના જ રહેવાસી છે, તેઓ પર ફોન આવ્યો હતો ધર્મેન્દ્રસિંહનો કે દેવલિયા ચોકડીથી નસવાડી તરફ જવાના રસ્તે પૂછપુરા ગામ જવાના કટથી, જે કટથી આવેલા છે, તે થોડેક આગળ હાઈવે ઉપર દેવદત્તસિંહ અને પ્રતિકસિંહનો અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં બંને ગંભીર ઇજાગ્રસ્ત થયા છે, એક્સિડન્ટ થયો છે, ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો છે. એ પ્રકારની એમને ટેલિફોનિક વાત કરી હતી અને આ આધારે તેઓએ ફરિયાદ પણ નોંધાવી છે. ફરિયાદમાં જે વિગત નોંધાવી છે તે જ અમે તમને જણાવી રહ્યા છે. અને આ બનાવમાં બંને યુવાનો દેવદત્તસિંહ હિતેન્દ્રસિંહ સોલંકી, ઉંમર વર્ષ